હેલો એવરીવન, Kajal's Kitchenમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મજામાં? આજે આપણે એકદમ ટેસ્ટી એવું, બધાને ભાવે એવું કાજુ પનીરનું શાક બનાવશું. તો કાજુ પનીરના શાક બનાવવા માટેની સામગ્રી રેડી છે. મેં અહીંયા 2 નંગ ડુંગળી, મોટી ડુંગળીના ટુકડા લીધા છે, 3 નંગ ટમેટાના ટુકડા લીધા છે, 1 વાટકી જેટલા કાજુ લીધા છે અને 1 વાટકો જેટલા પનીરના ટુકડા લીધા છે. આ પનીર મેં ઘરે જ બનાવેલું છે. પછી અહીંયા થોડી કસૂરી મેથી લીધી છે, તમાલપત્ર અને તજનો ટુકડો લીધો છે અને 6-7 લસણની કળી અને 4-5 જેટલા આદુના ટુકડા લીધા છે. તો ચાલો હવે આપણે બનાવીએ કાજુ પનીર. આપણે એક પેનમાં તેલ લેશું, પછી તેલ થોડું ગરમ થઈ જાય એટલે થોડાક કાજુ આપણે તળી લેશું. જો કાજુ તળાઈ ગયા છે અને બ્રાઉન થઈ ગયા છે, હવે આપણે એને કાઢી લેશું. આ ડુંગળી છે એને આ પેનમાં નાખશું. ડુંગળીને 5 મિનિટ આપણે ચડવા દેશું. હવે આપણે આ જે લસણ અને આદુના ટુકડા છે એ એડ કરીશું. આપણે આને 5 મિનિટ જેવું સાતળશું. હવે આ થોડા કાજુ મેં વાટકીમાંથી રાખેલા હતા, એ કાજુ પણ એડ કરી દઈશું. હવે આને 5 મિનિટ સાતળશું. હવે જે આ ટમેટાના ટુકડા રાખ્યા છે એ હવે આપણે એડ કરી દઈશું આમાં. હવે આપણે એકાદ ચમચી જેટલું આમાં નિમક નાખી દઈશું એટલે ટમેટા ગળી જશે.
હવે જુઓ, આપણી ડુંગળી અને ટમેટા અને સરસ બધું સતળાઈ ગયું છે. હવે આને આપણે ગેસ ધીમો કરી અને એક મિક્સી જારમાં લઈ લેશું અને એની પ્યુરી બનાવી લેશું. હવે ટમેટા અને ડુંગળીને જે સાતળેલા હતા એની મેં આ ફાઇન પ્યુરી બનાવી નાખી છે. એકદમ સરસ પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જે કડાઈમાં ટમેટા અને ડુંગળી સાતળ્યા હતા અને જે તેલ બચ્યું હતું એમાં જ મેં એક ચમચી ઘી નાખી દીધું છે. એમાં હવે હું એક ટુકડો તજનો નાખીશ અને તમાલપત્ર નાખીશ. ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશ અને હવે આ પ્યુરી છે એમાં એડ કરી દઈશ. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. પ્યુરી છે આમાં છે એમાં થોડુંક પાણી નાખી અને આપણે એડ કરી દઈશું. હવે આપણે આને થોડી વાર સાતળવા દઈશું. જો, હવે આપણી પ્યુરી છે એ બરાબર મિક્સ થઈ ગઈ છે અને થોડી સતળાઈ ગઈ છે. હવે આપણે એમાં બધા મસાલા કરી લેશું. થોડુંક નિમક નાખશું, કારણ કે આપણે જે પ્યુરી સાતળી હતી એમાં નિમક નાખ્યું હતું, એટલે આપણે અહીંયા થોડુંક જ નિમક નાખશું. થોડુંક લાલ મરચું નાખશું, એક ચમચી જેટલી હળદર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું. અહીંયા મેં પંજાબી મસાલો અને ગરમ મસાલો બેયને મિક્સ કર્યા છે, એ મસાલા આપણે એડ કરીશું. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું.
હવે આપણે એમાં પનીરના ટુકડા છે એડ કરી દઈશું. પનીરને આપણે તળીને પણ લઈ શકીએ છીએ, અહીંયા એમનેમ પણ લઈ શકીએ છીએ. પનીરના ટુકડા નાખશું. હવે આ કાજુ જે આપણે ફ્રાય કરેલા હતા એ પણ એડ કરી દઈશું. હવે તેલ છૂટું પડે થોડુંક ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. તો જુઓ, હવે સરસ તેલ છૂટું પડી ગયું છે અને આપણી સબ્જી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, એકદમ સ્મેલ પણ આવે છે. હવે આપણે એમાં થોડી કસૂરી મેથી નાખશું. કસૂરી મેથી નાખી અને થોડું હલાવી લેશું. તો આપણું કાજુ પનીરનું શાક હવે થઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું. તો જુઓ, આપણું કાજુ પનીરની સબ્જી રેડી છે. હવે આપણે એને લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો કેવી લાગી તમને મારી આ રેસીપી? આ સબ્જીને તમે તંદૂરી રોટી, નાન અને તવા રોટી કે પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો અને બાળકો નાના મોટા સૌને બધાને ભાવે છે. મારી રેસીપી કેવી લાગી તેની અચૂક કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.